તમે ક્યારથી જાઓ? શાંતિ જાઓ અમે. તમારે સરપંચ બી આવે.
એણે પેશન્ટને માર્યું છે.
સરપંચ સરપંચ झाला पण हो कामाचाच नाही सरपंच.
એણે દર્દીને માર્યું છે.
નહીં, પણ તમે રાતના આવીને મારે એને મારી નાખે તો જવાબદારી
એ પૈસાની વાત કરે છે, એ પૈસાની વાત કરે છે.
એટલે પૈસા તો લીધા 20,000 તો ભાઈ
કોણે લીધા?
પૈસા લઈ આવો લિયા.
તું લઈ ગયેલો એમ.
તું હું ડોક્ટર હે, તું પૈસા આપસ ના.
પણ સાંભળ, સાંભળ.
રેડિયો કरून ના કહેવાય.
ભાઈ, મારી વાત સાંભળ. જો, કાલે તું એમનો લઈને
પૈસા આપસ નહીં તો કોણાला सांगच
વાત હશે, આપણે પાંચ માણસ
आम्हाला तर सांगून नाही ऑफिस. आलंच का ऑफिस? आलंच का ऑफिस?
એવી રીતે વાત કરો ને તમે તો બે જણા આવીને એકલાને તમે તો મારામારી જ કરે એવું થોડું.
એને શું એને શું કર્યું? એને શું કર્યું?
નથી કરી.
એને શું કર્યું? એને શું કર્યું?
તમે રાતના શું કરવા આવે? દિવસના આવે તો ચાલે.
અરે, અમે દિવસને આવેલા 2 વાગે.
રાબાલા कुठं घेणार?
માર્યા કરે તે બાજુ.
રાબાલા तर तिकडेच मारतोस तर.
તો હમણાં કેમ આવ્યા તો? કોઈ એક વ્યક્તિ વાત ઓ ભાઈ, તું શાંતિ રાખો.
જુનિયર મારા મલ્લા.
તું
काय कुठायच म्हणत?
તું શાંતિ હાય હાય.
કઈ શાંતિ રાખું? સાલા તું ચોર બહેનચોદ.
એ?
તું ચોર, પૈસા लिया તું.
જો ગાળ નહીં દે હો. ગાળ નહીં દે.
તું પૈસા लिયા તું.
ગાળ નહીં, ગાળ નહીં દે તું. એ ગાળ નહીં દે. એ ગાળ નહીં દે. એ ગાળ નહીં છે. ગાળ દીધી નહીં સાંભળી તમે? ગાળ નહીં સાંભળી તમે?
તમે બોલે તો નહીં આવે મારો.
એલા ધર.
તો માર ખાઈ જશે.
એને માર ખાધો. એને માર્યો, એને માર્યો, એને માર્યો.
આવે તો તેવું
એને માર્યો.
બે કંડાલા નહીં મારા.